શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ સપ્તશ્લોક દુર્ગા સ્ત્રોત, જે સ્ત્રોતનો પાઠ કરવામાં આવે છે. શત્રુ બધાય ભય, ક્રોધ, મોહ, માયા, અહંકાર જે આપણા અંદરના શત્રુ અને બહારના શત્રુ, અંદરના શત્રુ તેનો નાશ થાય છે. જેમાં 7 શ્લોક છે અને સાતેય શ્લોકમાં મહાદેવની ઉપાસનાનું ફળ કહેવામાં આવ્યું છે અથવા તો મહાદેવની સ્તુતિ કહેવામાં આવી છે. જે ભક્તો નિત્ય આ સપ્ત શ્લોક દુર્ગા સ્ત્રોત પાઠ કરે છે તેની ઉપરમાં આદ્યશક્તિ દુર્ગા દેવીની કૃપા રહે છે. પૌરાણિક કથા અનુસાર મા દુર્ગા સ્વયં ભગવાન મહાદેવને સપ્તશ્લોકની દુર્ગા સ્ત્રોતની પાઠના મહિમા વિશે બતાવે છે. દેવી ભગવાન મહાદેવને બતાવ્યું છે કે જે ભક્તો સપ્તશ્લોકી દુર્ગા સ્ત્રોત પાઠ કરે છે તેના જીવનની પીડા દૂર થાય છે. વિદ્રો અને પંડિતો અનુસાર સપ્તશ્લોક દુર્ગા સ્ત્રોતનો પાઠ નવરાત્રિ ઉપરાંત મંગળવાર, શુક્રવાર કે શનિવારે પણ કરી શકાય છે અથવા સાતેય દિવસ કરી શકાય છે, નિત્ય કરી શકાય છે. એમાંય ખાસ કરીને અષ્ટમી, નવમી તિથિ, સ્તુતિ, દશમી તિથિ સપ્તશ્લોક દુર્ગા સ્ત્રોત પાઠ કરવા માટે ઉત્તમ તિથિ મનાવાય છે. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ સપ્તશ્લોકી દુર્ગા સ્ત્રોત, જેમાં 7 શ્લોક છે. દેવી દ્વારા ભગવાન મહાદેવને આ સપ્તશ્લોક દુર્ગા સ્ત્રોત પાઠ કહેવામાં આવ્યો છે. માટે સ્વયં આપ લોકો કહેવાય છે કે આ ઉત્તમમાં ઉત્તમ છે. જેમ આપણે ભગવાન ગીતાને માન આપીએ છીએ, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રી સપ્તલોકની દુર્ગા સ્ત્રોત. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ભગવાન શિવ કહે છે કે દેવી તત્વ ભક્ત સુલભે સર્વ કાર્ય વિદ્યાતિ કલોહી કાર્ય સિદ્ધદે ઉપાય ગૃહી અત્યંત અર્થાત શિવજી કહે છે કે હે દેવી, આપ ભક્તો માટે સરળ છો અને સમક્ષ છો, કર્મો વિધાન કરવા વાળા છો. કલયુગમાં કામનાઓને પ્રાપ્ત અર્થે જો કોઈ ઉપાય હોય તો બતાવો.
આપણી વાણી દ્વારા ઉચિત હોય તો વ્યક્ત કરો. ત્યારે દેવી કહે છે કે ગુણો દેવ પરવશાહી કલો શ્રેષ્ઠ સાધનમ મર્યા તત્વે સ્નેહન આપ્યા વસ્તુ હિ પ્રકાશ્યે. અર્થાત દેવી મહાદેવીને કહે છે કે હે દેવી, આપે મારા પર ઘણો સ્નેહ રાખ્યો છે. કલિયુગમાં સમસ્ત ઈચ્છાઓને સિદ્ધ કરવાવાળું સાધન છે તે બતાવું છું, તમે સાંભળો. તેમનું નામ છે અંબા સ્તુતિ. સૌપ્રથમ વિનિયોગ થાય છે. ઓમ અસ્ય શ્રી દુર્ગા સપ્ત શ્લોક સ્ત્રોત મંત્ર નારાયણ ઋષિ અનુષ્ટુપ છંદ શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી દેવતા શ્રી દુર્ગા પ્રત્ય સપ્તશ્લોકી દુર્ગા પાઠે વિનિયોગ. વિનિયોગ અર્થાત આ સપ્તશ્લોકી દુર્ગા સ્ત્રોત મંત્ર ઋષિ નારાયણ કે અનુષ્ટુપ છંદ કે મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી દેવતા છે. શ્રી દુર્ગાજી પ્રસન્નતા અર્થે આ શ્રી સપ્તશ્લોકની દુર્ગા પાઠ વિજય થાય છે અર્થાત વિનિયોગ કરવામાં આવે છે. સૌપ્રથમ સપ્તશ્લોક દુર્ગા સ્ત્રોત અને પહેલો મંત્ર છે, પહેલો શ્લોક છે ઓમ જ્ઞાની નામ અપિચેતા શ્રીદેવી ભગવતી હિસા બદલ આકૃષે મોહમાયા મહામાયા પ્રચોદયા. અર્થાત હે ભગવતી મહામાયા દેવી જ્ઞાનીઓને ચિંતન છે, બલપૂર્વક ખેંચવા મોહમાયામાં નાખવાવાળી છે. એ મા માયા જોગમાયા છે, જ્ઞાનીઓને ચિંતન છે હરી લેવા માટે સમર્થ છે. તમને હું વંદન કરું છું. જે જ્ઞાનીઓ ચિંતન છે, મોહમાયા નાખી છે અને માયા જંજાળમાં ફસાવી દે છે અને માયામાંથી કાઢી પણ શકે છે તે મહામાયા દુર્ગા દેવીનું હું વંદન કરું છું. બીજો શ્લોક છે દુર્ગે શર્માહસ્તિ ભૂતિમહે જનતો સ્વસ્તે સમૃદ્ધિમંતી શુભમા દાત્રી દ્રષ્ટ્ય દુઃખ ભયહારણી કા તત્વે સર્વોપકારણ્યમ સદા ચિંતા. અર્થાત હે મા દુર્ગે, આ બધા પ્રાણીઓને કષ્ટો દૂર કરવા માટે સમર્થ, ભયનો નાશ કરવા માટે સમર્થ છો તથા મનુષ્યોને સદ્બુદ્ધિ પણ પ્રદાન કરો છો. દરેક જીવના દુ:ખ, દર્દના, ભયને દૂર કરવાવાળા દેવી, આ સિવાય મારું કોઈ કોણ છે? જેમનું ચિંતન સદૈવ પોતાના ભક્તો ઉપર દયાર્દ્ર થઈને કૃપા કરવા માટે હંમેશા તૈયાર રહે છે એવા હે મહામાયા જોગમાયા દુર્ગાદેવી, આપને હું વંદન કરું છું. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હે મા નારાયણી, તમે પોતાના ભક્તોની સદૈવ રક્ષા કરો છો. તમે બધાય પ્રકારના મંગલ કરવાવાળા છો. મંગલ દેવી છો. તમે બધાય પ્રકારના પુરુષાર્થો સિદ્ધ કરનારા છો. અર્થાત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ શરણાગત વાત્સલ્ય છો. તમે ત્રણ નેત્રોવાળા છો. ગૌરી છો. તમે મારા નકારાત્મા શરણાગત દીનાર્ત પરિત્રાણ છો. પરિણાય છો. સર્વસ્ય આર્તિ હરે દેવી નારાયણી નમસ્તુતે. હે મા, આપના શરણે આવેલા દીનોના સર્વે કષ્ટો પીડામાંથી આપ રક્ષા કરજો છો. હે મા નારાયણી દેવી, હું આપને નમસ્કાર કરું છું. સર્વરૂપે હે મા સર્વેશ્વરી, હે મા, મારી ઉપર પ્રસન્ન થાવ. સર્વરૂપે સર્વશક્તિ સંચાલિત ભયે ભય સંશ્રાહિત દેવી દુર્ગે દેવી નમસ્તુતે. હે મા સર્વ સ્વરૂપમાં સર્વેશ્વરી, બધા પ્રકારની શક્તિ સંપન્ન દિવ્ય રૂપમાં હે દુર્ગા દેવી, આપ મને ભયોમાંથી મુક્ત કરો, મારી રક્ષા કરો. હું આપને વારંવાર નમસ્કાર કરું છું. રોગાન શ્રેષ્ઠા નમહિ તૃષ્ટા વૃષ્ટા તુકામાન સંકલ્પ ભીષ્ટા ત્વામ ત્વામ ચિંતાનામમ વિપત્ર નારાયણમ ત્વામ શ્રિતાઃ આશ્રયાંતામ પ્રયાન્તિ. હે મા, તમે પોતાના ભક્તોના બધા પ્રકારના કષ્ટો સમાપ્ત કરવાવાળા છો. મનોકામના પૂર્ણ કરવાવાળા છો. હે મા, હું તમને શરણે આવી છું. તમારા શરણે આવી છું, આવ્યો છું. તમે મારી વિપત્તિને હરી લો. જે મનુષ્ય તમારે શરણે આવે છે તે બીજે ક્યાંય કોઈની શરણે જતો નથી. હે મા, મારી રક્ષા કરો, પ્રસન્ન થાવ. સર્વે બધા પ્રસન્નમન ત્રિલોક અસ્ય અખિલેશ્વરી એવં મને તત્વકાર્યમિ સમવૈરી વિનાશાય. હે મા સર્વેશ્વરી, આપ મારા તમામ બધા સમસ્યાઓને શાંત કરો, મારા શત્રુઓને નાશ કરો. હું આપને વંદન કરું છું.
હે મા, મારી ઉપર પ્રસન્ન થાવ. ઈચ્છાથી સપ્તશ્લોક દુર્ગા સ્ત્રોત સંપૂર્ણ. તો મિત્રો, આપણે સાંભળ્યો સપ્તશ્લોકી અર્થાત 7 શ્લોકમાં દુર્ગા સ્ત્રોતનો પાઠ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ જયતિ મંગલકાલી ભદ્રકાલી કંપાલી દુર્ગા શિવા ધાત્રી સહાવા સ્વધા નમસ્તુતે. બોલો માં નવદુર્ગાની જય, દસ મહાવિદ્યાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.